Welcome to Everything Gujarati channel. તો ચાલો બાળકો, આજે આપણે પરિવાર વિશે શીખીશું, જે પિક્ચર સાથે તમને બતાવવામાં આવે છે. પરિવાર એટલે ફેમિલી. તો અહીંયા કહે છે કે મારો પરિવાર. મારો પરિવાર એટલે my Family. હવે આ શું બતાવે છે? અહીંયા ઘર છે, તો ઘરના અંદર પરિવાર રહેતો હોય છે, રાઈટ? અહીંયા પણ ઘર દેખાડે છે, રાઈટ? તો હવે સૌથી પહેલાં આ છોકરો ઊભો છે, એ કહે છે કે હું એટલે મી, આ હું છું. હવે અહીંયા પિક્ચરના અંદર એની સાથે કોણ દેખાડે છે છોકરા સાથે? દાદા દાદી. દાદા દાદી એટલે ગ્રેન્ડફાધર અને ગ્રેન્ડ મધર. હવે આ છોકરા સાથે બીજું કોણ છે અહીંયા? પિતા અને માતા એટલે ફાધર એન્ડ મધર. હવે અહીંયા દેખાડે છે એની સાથે નાના નાની એટલે નાના એન્ડ નાની, ગ્રેન્ડફાધર એન્ડ ગ્રેન્ડમધર એટલે મમ્મીના મમ્મીને પપ્પા. અહીંયા દાદા દાદી એટલે પપ્પાના પપ્પાના મમ્મી અને પપ્પા. ઓકે, હવે અહીંયા કોણ છે એની સાથે? ભાઈ બહેન. આ ભાઈ છે અને આ બહેન છે, એટલે કે બ્રધર એન્ડ સિસ્ટર. અહીંયા છે મામા મામી. મામા એટલે અંકલ ને મામી એટલે આંટી. તે મમ્મીના ભાઈને મામા કહેશું અને એમની વાઈફને મામી કહેશું. હવે ભાઈ ભાભી. આ એનો મોટો ભાઈ છે ને, ભાઈ અને એની વાઈફને ભાભી કહેશું. તો ભાઈ ભાભી એટલે બ્રધર અને સિસ્ટર ઇન લો. હવે આ છે અહીંયા કાકા કાકી, એટલે એને પણ અંકલને આંટી જ કહેશું, પણ કાકા એટલે ડેડના બ્રધરને કાકા કહેશું ને એની વાઈફને કાકી. અને આ છે એમના કઝિન્સ છે, તો કઝિન બ્રધર ને કઝિન સિસ્ટરને શું કહેશું? પિતરાઈ ભાઈ અને બહેન. હવે આ છે, આ જે બહેન છે ને એની બહેન છે ને એમના હસબન્ડ છે, તો બહેન અને બનેવી, એટલે આ સિસ્ટર અને સિસ્ટર ઇન લો, સિસ્ટર અને બ્રધર ઇન લો કહેશું એને, રાઈટ? આ છે ભાણિયો ને ભાણી, એમના બચ્ચા છે, એને કહેશું નેફ્યુ અને નીસ. તો આ છે આખો આપણો પરિવાર. હવે આના અંદર બીજા પણ એક બે આવે છે કે બહેન, મમ્મીની બહેનને આપણે માસી કહેશું અને પપ્પાની બહેનને આપણે ફોઈ કહેશું. ઓકે, તો આ છે આપણો પરિવાર.